બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર Geniben Thakor જેઓ 15 એપ્રિલે ઉમેદવારી પત્ર ભરશે. ઉમેદવારી પત્ર ભરતા પહેલા ગેનીબેન જાહેર સભાને સંબોધન કરશે. જાહેર સભામાં ઉપસ્થિત રહેવા માટે ગેનીબેને મતદારોને અપીલ કરી છે. Geniben Thakor જેઓ 15 એપ્રિલે બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરવાના છે. જોકે એ અગાઉ જાહેર સભાનું આયોજન કરવામાં આવશે, જેમાં ગેનીબેન ઠાકોરે લોકોને જોડાવા માટે અપીલ કરી છે.
15મી તારીખે મારું ફોર્મ ભરવાનું છે અને નજીક જ અહીં તમારા ચડોતરની બાજુમાં જ જાહેર સભાનું આયોજન કરેલું છે અને જાહેર સભાનું આયોજન એ તમારા નજીકની જ જાહેર સભા કરવાની હોય, આપ સૌ વિશેષ મોટી સંખ્યામાં પધારશો એવું મને તમારા બધા ઉપર પૂરેપૂરો ભરોસો છે. અને ભાભર એ 100 કિલોમીટરથી વધારે થાય, જો તમે બધા એક દિવસ અમારા માટે કરીને તડકો છાંયો મુશ્કેલી સહન કરજો.